વિભૂષિતકરાં નવનીરદાભા પીતાંબરા અરુણબિંબફલાધરોષ્ઠા પૂર્ણેન્દુસુંદરમુખા અરવિંદ નેત્રા કૃષ્ણાત પરમ કિમપि તત્ત્વમહં ન જાને. કૃષ્ણત્વદીય પદપંકજ પંજરાંતે અદ્યૈવ મે વિશતુ માનસરાજહંસ. પ્રાણ પ્રયાણ સમયે કફવાત પીતે કંઠાવરો ધન વિધૌ સ્મરણં કુતસ્તે. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્नं કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા.
સર્વમંગલમાંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે. ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વરઃ ગુરુર્સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરવે નમઃ. તસ્મૈ શ્રી ગુરવે નમઃ. શ્રી બાલકૃષ્ણલાલ કી જય. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે હરે
કહેતા પદ્મ પુરાણમાં ચાલે છે. જ્ઞાન વૈરાગ્યને જગાડવા માટે ગંગાને કિનારે સનત કુમારોએ કથા સંભળાવે છે અને નારદ આદિ ઋષિઓ કથા સાંભળે છે. જેવી કથાનો અહીંયા પ્રારંભ થયો તો જ્ઞાન વૈરાગ્ય જાગી ગયા. યમુનાને કિનારેથી ગંગાને કિનારે આવ્યા, ભાગવતજીની સામે નાચા, નૃત્ય કર્યું. માણસ નાચે ક્યારે? આનંદની પરાકાષ્ઠાએ પહોંચે ને ત્યારે માણસ નૃત્ય કરે. અહીંયા જ્ઞાન વૈરાગ્ય અને ભક્તિ મહારાણી ભાગવતજીની સામે નાચ્યા અને ભાગવતજીનું કીર્તન કર્યું. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે, હે નાથ નારાયણ વાસુદેવ. હે નાથ નારાયણ વાસુદેવેતી મુહુર વદંતી. મુહુર એટલે વારંવાર. ભગવાનના કોઈ એક નામને વારંવાર આપણે લઈએ તો એને માળા હાથમાં લઈને લઈએ તો જપ કહેવાય, અને મંજીરા હાથમાં લઈને લઈએ તો એને ધૂન કહેવાય.
ભક્તિ મહારાણી જ્ઞાન વૈરાગ્યે ધૂન ભગવાન કૃષ્ણનું સંકીર્તન કર્યું છે. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે, હે નાથ નારાયણ વાસુદેવ. બહુ મહામંત્ર છે. સહેજેક ધીમું કરો જરી કરી. સનત કુમારો કહે છે કે હે નારદ, આ Bhagvat છે ને એ માત્ર જ્ઞાન વૈરાગ્યને જગાડવા માટે સીમિત નથી. આત્માનું કલ્યાણ કરવા માટે, ભયંકર પ્રેત યોનિમાં ભટકતા જીવને મુક્ત કરવા માટે પણ એકમ ભાગવતમ શાસ્ત્રમ મુક્તિદાનેન ગર્જતી. એક Bhagvat શાસ્ત્ર એવું છે કે મુક્તિનું દાન દેવા માટે ગર્જના કરે છે. કેવા પ્રેતને મુક્તિ આપે? યે માનવાઃ પાપકૃતસ્તુ સર્વદાઃ સદા દુરાચાર રતા વિમાર્ગગાઃ ક્રોધાગ્નિદગ્ધાઃ કુટિલાશ્ચ કામિનઃ સપ્તાહ યજ્ઞેન કલૌ પુનંતિ તે. Bhagvat ના શ્લોકો મીઠા બહુ છે, બહુ સુંદર છે. યે માનવાઃ પાપકૃતસ્તુ સર્વદાઃ. કોઈ એવો વ્યક્તિ હોય કે એના જીવનમાં માત્ર પાપ જ કરતો હોય, પાપ સિવાય એને બીજું કાંઈ કર્યું જ ન હોય, ક્રોધી હોય, કુટિલ હોય, ક્રોધની અગ્નિમાં બળવા વાળો હોય, માતા પિતાનો દોષી હોય, હંમેશા એના માટે અસત્ય જ બોલતો હોય, આવો ભયંકર પાપી જીવ હોય તો એને પણ Bhagvat મુક્ત કરે છે. તો અહીંયા એક કથાનું વર્ણન કર્યું છે, તે એક ઇતિહાસનું વર્ણન કર્યું કે એવો એક પાપી કે જેણે પુણ્ય એટલે શું એની એને ખબર જ નહોતી, એવા એક ભયંકર પાપીને ભાગવતે મુક્તિ કેવી રીતે આપી એની એક સુંદર કથાનું વર્ણન આ જગ્યાએ બે અધ્યાયમાં કર્યું છે. તો સનતકુમારો એ કથાનો આરંભ કરતા કહે છે, અત્ર તે કીર્તયિષ્યામ ઇતિહાસમ પુરાતનમ યસ્ય શ્રવણમાત્રેણ પાપહાનિ પ્રજાયતે. તુંગભદ્રાસ્તટે પૂર્વં અભૂત્પતનમૂર્તમ યત્ર વર્ણા સ્વધર્મેણ સત્ય સત્કર્મ તત્પરા આત્મદેવ પુરે તસ્મિન સર્વવેદ વિશારદ શ્રૌતસ્માર્તેષુ નિષ્ણાતો દ્વિતીય ઇવ ભાસ્કર. બહુ સુંદર કથા, બહુ સુંદર ઇતિહાસનું વર્ણન કરતા કહે છે કે પ્રાચીન કાળની અંદર એક તુંગભદ્રા નદીને કિનારે સુંદર મજાનું રમણીય નગર હતું. પત્તનમ ઉત્તમમ આ નગરનું એ સમયમાં નામ હતું. દક્ષિણની દક્ષિણનું નગર છે. વિશાખાપટ્ટનમ, મછલીપટ્ટનમ આજે પણ છે, એવું જ એ સમયનું નામ પત્તનમ ઉત્તમમ. આ નગરની અંદર એક આત્મદેવ નામનો બ્રાહ્મણ રહેતો હતો. અત્યંત વિદ્વાન છે, તેજસ્વી છે. અહીંયા એક શબ્દ લખ્યો, દ્વિતીય ઇવ ભાસ્કર, એટલે સૂર્ય જેવો તેજસ્વી છે. પોતાના નગરની અંદર આ બ્રાહ્મણનું માન બહુ છે, સન્માન છે. વિદ્વાન બહુ છે એટલે ધનવાન છે, પૈસે ટકે બહુ સુખી છે. એની પત્ની, એનું નામ છે ધુંધુલી, અને ધુંધુલી જેવા નામ છે એવા એના ગુણ છે. કેવી ધુંધલી? તો એક શ્લોકમાં એનું વર્ણન કર્યું. લોકવાર્તા રતા ક્રૂરા પ્રાયશો બહુજલ્પિકા સુરા ચ ગૃહકૃત્યેષુ કૃપણા કલહ ક્રિયા. લોકવાર્તા રતા ક્રૂરા, એક શ્લોકમાં ધુંધલીનું વર્ણન કરતા લખે છે કે લોકવાર્તા એટલે બીજાની ખટપટ બહુ કરે, બીજાની જ વાતો કરી રાખે, ઓલા આવવાનું, ઓલા આવવાનું, ઓલા આવવાનું. ક્રૂર છે, દયાળુ નથી, દયાહીન છે. બહુ જલ્પિકા એટલે જાજુ બોલવા વાળી છે, સખત બોલે જ રાખે, સામે વાળાને વારો જ ના આવવા દે. બહુ જલ્પિકા, પોતાનું ધાર્યું કરવા વાળી છે, કોઈનું માને નહીં, કોઈનું સાંભળે નહીં, ઝઘડાડું છે. આખા દિવસમાં બે ચાર ઝઘડા કરે ત્યારે એને શાંતિ થાય. સામાન્ય ગ્રહસ્થાશ્રમનો નિયમ છે કે પતિ જેમ કે એમ પત્નીએ કરવાનું હોય. આના ઘરમાં ઊંધો નિયમ છે, ધૂંધલી કે એમ આત્મદેવ કરે છે. પણ એક વાત બહુ સારી લખી કે આવા ગ્રહસ્થી હોવા છતાં પણ એનો ગ્રહ સંસાર બહુ સારી રીતે હાલતો હતો. એનું કારણ શું? કે આત્મદેવ બ્રાહ્મણ બહુ સમજુ હતા.
અને એટલે એને વાંધો નહોતો આવતો. બધી વાત એ સુખ છે, ગામમાં માન બહુ છે, ધન ઘણું છે, વિદવતા બહુ છે, કામ ખૂબ કરે છે, પણ એક વાતનું દુઃખ છે, સંતાન કાંઈ નથી. અને એમાંય આત્મદેવ એક વાત સમજજો કે વિદ્વાન હોવું અલગ વાત છે અને જ્ઞાની હોવું અલગ વાત છે. વિદ્વાન હોય એ જ્ઞાની હોય એવું જરૂર નથી, અને જ્ઞાની હોય એ વિદ્વાન હોય એવું જરૂર નથી. જ્ઞાની કોણ? તો ગંગા સતી જ્ઞાની. એ વિદ્વાન નહોતા, વેદ ભણવા ક્યાંય નથી ગયા, પણ એણે એના ભજનમાં જે વાતો કરીને એ જ્ઞાનથી છલોછલ છે. લીરબાઈ સતીમાં જ્ઞાની, એ કોઈ પાઠશાળામાં ભણવા નથી ગયા, પણ અંદરથી જે પ્રગટ થાય ને એને જ્ઞાન કહેવાય. જ્ઞાન કોઈ આપી ન શકે, જ્ઞાન તો અંદરથી પ્રગટ થાય. અમુક વસ્તુ છે ને એ અંદરથી જ ખબર પડે, એને એને તમે શબ્દોમાં વર્ણવી ન શકો, શબ્દોમાં વર્ણવી ન શકો. એટલે આત્મદેવ વિદ્વાન છે, પણ આત્મદેવ જ્ઞાની નથી. એનું એક જ અજ્ઞાન કામ કરે છે આ જગ્યાએ કે મારે કાંઈ સંતાન નથી ને સંતાનમાં દીકરો જ જોઈ, પાછો દીકરો નથી. પુત્ર પ્રાપ્તિ માટે અનેક પ્રયાસ કર્યા એણે, અનેક અનુષ્ઠાન કર્યા, પણ સંતાન થતું નથી.